નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ આજે એકવાર ફરીથી આપની સમક્ષ પત્તાનું અદ્ભુત જાદુ લઈને આવ્યો છું અને પત્તાની સાથે માઇન્ડ રીડિંગ બી અમે ઇન્વોલ્વ કર્યું છે આ જાદુમાં. તમને આ જાદુ નવું લાગશે અને જોયા પછી તમને બીજાને બતાવવામાં બી મજા આવશે. હું ખૂબ થાકેલો હતો, પણ મારી દીકરી આજે કીધું કે પપ્પા ઘણો ટાઈમ થઈ ગયો છે જાદુ બનાવો, આપણી ચેનલ પર 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એ ખુશીમાં જાદુ બનાવી રહ્યા છીએ, કારણ કે આપણો યુટ્યુબનો પરિવાર વધતો જાય છે અને તમે બધા અમારા વિડીયોને લાઇક કરો છો, પસંદ કરો છો, એ જોઈને અમને નવા વિડીયો બનાવવાને પસંદ, અમને નવા વિડીયો બનાવવાની મજા બી આવી રહી છે. તો આવો જ પ્રેમ રાખતા રહેતો. તો ચલો આજનું જાદુ ચાલુ કરીએ અને જાદુ બતાવ્યા પછી તમને શીખવાડીશ બી ખરો અને તમને મજા આવશે એની મારી ગેરંટી છે. તો ચલો હું ધવલની સાથે નવું જાદુ પત્તાનું. તો દેખો દોસ્તો, હું આ પત્તાને અહીંયા, હા પહેલાં એક વસ્તુ બતાવી દઉં કે આ બે પત્તા છે ને મેં બીજી કેટના લીધેલા છે, મેં પ્રેડિક્ટ કર્યા છે. હવે હું તમને જે જાદુ બતાવીશ ને આ બે પત્તા જ નીકળશે, બરાબર છે? આ બે પત્તા મને ખબર છે કયા છે, પણ મેં એ માઇન્ડ રીડિંગવાળું જાદુ છે એટલે મેં ઓલરેડી પ્રેડિક્ટ કરેલા છે કે આ પત્તામાંથી એ જ પત્તા નીકળશે, પણ કેવી રીતે હું તમને બતાવીશ. તો ચલો દર્શક મિત્રો, હું પહેલાં એક વખત તમને કાટ પાડી દઉં, બરાબર છે? એટલે બધું બધું સફળ થઈ જાય ને ભાઈ, તમને એવું ના લાગે કે ભાઈ બધું ગોઠવણ કરીને આવ્યા છે હું ધવલભાઈ. અને હા, આજની કમેન્ટ છે પાછા, હું આજે કમેન્ટમાં લખજો હું ધવલની વાતો, ના એવું ના લખતા, એવું લખજો 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. કમેન્ટમાં શું લખશો? હું ધવલની વાતો લખવું હોય તો બી લખજો, પણ 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, અથવા તમને ગમે એ કમેન્ટ લખજો, પણ આજની આપણા વિડીયોમાં રાખીએ 1000 સબસ્ક્રાઈબર અથવા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે એવી કમેન્ટ.
થઈ ગયા છે.
તો ચલો દર્શક મિત્રો, હવે હું છે ને રેન્ડમલી પત્તા મૂકીશ, બરાબર છે? અને પછી હું અત્યારે કેમેરામેનને કહીશ, તમારા સામે દર્શક મિત્રને કહેવાનું કે ક્યારે સ્ટોપ કહેવાનું છે, બરાબર છે? એટલે હવે કેમેરામેનને કહીશ કે તમને ઈચ્છા થાય ત્યારે સ્ટોપ કહેજો.
સ્ટોપ.
આ સ્ટોપ, કન્ફર્મ સ્ટોપ.
યસ.
હજી એકાદ ઓછું વધતું કરવું છે કે નથી કરવું? આ એક ઓછું કરું, હજી બીજું એક બે મૂકવું છે, બે ત્રણ મૂકવા હોય તો કહી શકો છો.
એક ઓછું પત્તું કરું છું. ના.
શ્યોર? ઓકે ઓકે. તો ચલો આ એક પત્તું અહીંયા, જે આ જે મેં પ્રેડિક્ટ કરેલું છે એ પત્તું છે, એટલે એ પછી બતાવું શું છે, પણ એ પ્રેડિક્ટ કરેલું પત્તું જ નીકળશે, જોજો તમે. હવે ફરીથી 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 હું કરીશ દર્શક મિત્રો, રેન્ડમલી પત્તા હું મૂકું છું અને હું કેમેરામેનને કહીશ કે સ્ટોપ કરે.
સ્ટોપ.
હજી કરું કે મૂકી દઉં?
હા, મૂકી દો, મૂકી દો, મૂકી દો.
ઓકે, હવે આ પત્તું અહીંયા મૂકીશ અને આ પત્તું અહીંયા મૂકીશ.
હમ.
હવે જોજો દર્શક મિત્રો કે જે બે મેં પત્તા હતા ને, જે બે પત્તા મેં ઓલરેડી પ્રેડિક્ટ કરેલા હતા, આ મેં પ્રેડિક્ટ કર્યું હતું, બરાબર છે? એની ઉપર આ હતું, બરાબર છે? હવે જોજો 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 જોજો, અગડમ બગડમ, આ બીજું મેં પ્રેડિક્ટ કરેલું હતું, બરાબર છે? એટલે આ બે પત્તા અહીંયા કાઢીએ અને આ બે પત્તા અહીંયા કાઢીએ, આ બધાની જરૂર નથી, બરાબર છે? હવે મારા પ્રેડિક્ટ કરેલા પત્તા હતા આ છગ્ગો, તો આ છગ્ગો જ નીકળવો જોઈએ અને આ છગ્ગો નીકળી ગયો.
યે!
હવે મારું પ્રેડિક્ટ કરેલું પત્તું હતું લાલની રાણી, તો આ નીકળવી જોઈએ લાલની રાણી. ગીલી ગીલી અપ્પા અગડમ બગડમ આગો બાગા, આગા બાગા નહીં, આગડમ બગડમ આકા બાકા, છू મંતર छू, લાલની રાણી निकल जाए।
છું મંતર છું. યસ.
और ये दर्शक मित्रों, मैं आपको दिखा देता हूं कि ये मेरा प्रेडिक्ट किया हुआ पत्ता था और वही निकला और वही निकला। એ જ પત્તા નીકળ્યા જે મેં ઓલરેડી પહેલેથી પ્રિડિક્ટ કરેલા હતા. જી હા, કેવી રીતના થયું પણ આવું? કારણ કે ઢગલી તો તમે કીધું ત્યારે સ્ટોપ કીધું, એટલે અમારા કેસમાં, અત્યારના કેસમાં અમે શૂટિંગ કરી રહ્યા છે તો કેમેરામેને રેન્ડમલી કીધું, મેં કીધું પ્લસ માઇનસ કરવું છે કે નથી કરવું. તો મજા આવી ને? તો જાદુ શીખવું છે ને આવું અદ્ભુત માઇન્ડ રીડિંગ વાળું? તો ચલો તમને શીખવાડી દઈએ. હું ધવલભાઈ કયા દિવસે કામમાં આવશે, પણ જાદુ ગમ્યું હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં લખજો 1000 સબસ્ક્રાઈબર, 1000 સબસ્ક્રાઈબર. હું ધવલભાઈની વાતો, જે કમેન્ટ કરવી હોય એ કમેન્ટમાં લખજો, પણ કમેન્ટ જરૂર કરજો. અને જાદુ મજા આવતા હોય તો દર્શક મિત્રો, તમારા ફેસબુક અને વોટ્સઅપ ઉપર આ વિડીયોને શેર બી કરજો, જેથી બીજા લોકોને બી એન્ટરટેનમેન્ટ મળી રહે. આ સ્ટ્રેસ ભરી દુનિયામાં થોડી ખુશીની પલ આપણી સમક્ષ આપણી વિડીયોમાં વિતાવી શકે એ જ હેતુ છે અને આપણે બધા ખુશ મિજાજી રહીએ. તો ચલો જાદુ ચાલુ કરીએ, પણ ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આ ચેનલનું નામ છે હું ધવલની વાતો.
વાતો.
ચલો તો દર્શક મિત્રો, હવે જો હું તમને કહી દઉં કે કોઈ બી પત્તા તમે કોઈ બી બીજા પત્તા હોય ને એ તમે લઈ શકો, આમાં કંઈ એવું છે નહીં, પણ આ મેં પ્રેડિક્શન માટે અલગથી પહેલેથી રાખ્યા છે. કોઈ બી પત્તા રાખી શકે, આ કેસમાં આપણે આ રાખ્યા છે, બરાબર છે. હવે શું કરવાનું છે કે આ પત્તામાં આપણે નીચે લાલ રાણી મૂકી દેવાની છે પહેલેથી, અને ઉપર આ ફલ્લઈનો છગ્ગો મૂકવાનો છે. પણ મેં તમને છે ને કાતરી પાડી હતી, તો કાતરી એવી રીતના પાડવાની કે લાલ રાણી નીચે આવે. તમારે યાદ રાખવાનું, આ બાજુ લાલ રાણી છે ને આ બાજુ ફલ્લઈ છગ્ગો છે. હવે કાતરી એવું પાડવાની કે આ લાલ રાણી નીચે જ આવે, બરાબર છે. અને ઉપર જે પહેલું પત્તું છે ને પહેલું પત્તું જ રહે, બરાબર છે, ફલ્લઈ છગ્ગો. ઓકે, ખબર પડી ગઈ? પછી ચીપવાનું નથી હો, ધ્યાન રાખવાનું, બોલવાનું ચીપવાનું, પણ ચીપવાનું નહીં, કાતરી જ પાડવાની. હવે હંમેશા યાદ રાખો કે આ છેલ્લું પત્તું લાલ રાણી છે ને ઉપરનું આ છે, બરાબર છે. હવે હંમેશા જ્યારે પહેલી વખત કરો ને ત્યારે એક જ પત્તું મૂકવાનું. તમે અગર ઓબ્ઝર્વ હશે ને તો મેં પહેલાં એક પત્તું મૂક્યું, પછી તમે બે મૂકો, ત્રણ મૂકો, ચાર મૂકો, પછી કહેવાનું સ્ટોપ. એટલે કોઈ બી પત્તા ઉપર સ્ટોપ કહી દે. ધારો કે આ પત્તા, તો આપણે કહેવાનું ભાઈ હજી બદલવું છે, ઉપર નીચે કરવું છે, એનાથી કંઈ જ ફરક નહીં પડે. એટલે કે ના, તો આપણે પ્રેડિક્ટ કરેલું આ પત્તું, એટલે આપણને ખબર હોય છે કે લાલ રાણી આ છે, તો અહીંયા મૂકી દેવાની. અને પછી આ તો છે જ લાલ રાણી, એટલે આને આવી રીતના મૂકી દેવાની, બરાબર છે. પછી આ ભેગું કરી દેવાનું. પણ ખાસ પહેલું પત્તું મૂકો ત્યારે આ પહેલું મૂકવાનું, એટલે નીચે છે ને આ છગ્ગો આવી જાય. જો આપણો જે છે ને આ છગ્ગો, બરાબર છે. એટલે હવે તમે સમજી તો ગયા હશો. પછી ફરીથી કહેવાનું અહીંયા રેન્ડમલી, આ રેન્ડમલી પત્તાએ સ્ટોપ કરો, પછી આપણે પ્રેડિક્ટ કરેલું પત્તું મૂકી દીધું અને એની ઉપર આ ઢગલી મૂકી દીધી, બરાબર છે. હવે આપણે થોડું ડાયલોગ બાજી કરવાની, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું ને એવું બધું બોલે રાખવાનું, મંત્રોચ્ચાર કરવા હોય તો કરવાના.
બરાબર છે? અને પછી આ પત્તા શોધવાના અને પછી યાદ રાખવાનું કે ભાઈ એ પત્તું છે ને આપણું ઉપર હશે, એટલે એ બે અલગ કાઢવાના, પછી આવી રીતના અલગ કાઢવાના અને આ ઢગલી સાઈડમાં મૂકી દેવાની, આ બે કરવાના અને પછી મંત્ર મંત્ર મૂકવાના. અગડમ બગડમ આકા બાકા છું મંત્ર છું હું ધવલભાઈના જાદુની જય હો, <laughs> એવું બધું બોલવાનું. કંઈ તમારા જાદુની જય હો, તમે દર્શક મિત્રો તમારી જ જય છે. તો જો આ છગ્ગો છે અને આ રાણી છે. તો I hope આ માઇન્ડ રીડિંગ વાળું પત્તાનું જાદુ તમને ગમ્યું હશે. ગમ્યું હોય તો હમણાં ને હમણાં લાઈક કરો અને કમેન્ટ કરો. 1000 સબસ્ક્રાઈબર, હજી આપણો સબસ્ક્રાઈબર બેઝ બઢી રહ્યો છે અને આપણે ઘણું બધું આ ચેનલ પર લાવી રહ્યા છે. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુકમાં શેર કરવાનું ના ભૂલતા. તો ચલો, આવા જ સરસ અને અદ્ભુત એન્ટરટેનમેન્ટથી ભરેલા ગુજરાતીમાં પત્તાના જાદુ લઈને અમે ફરી આવીશું. ત્યાં સુધી તબ તક કે લીએ દર્શક મિત્રો, સત શ્રી અકાલ, આવજો, ફિર મિલેંગે. ચલતે ચલતે કૌન બનેગા કરોડપતિ યાર, જસ્ટ એન્ટરટેનમેન્ટ. હું ધવલ.